નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. દીપેન હત્યા કેસ હાર્દિકના પ્રેમ પ્રકરણને લઈ હત્યાની આશંકા. વડોદરા દરજીપુરામાં રહેતા દીપેન હત્યા કેસમાં આજે મુખ્ય આરોપીઓ હાર્દિક પ્રજાપતિ અને હિતેશ પ્રજાપતિના નિવાસસ્થાનને અરની પીઆઈ પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા પંચને સાથે રાખીને ઝીણવટભરી તપાસ હાથ ધરવામાં આવી હતી. પ્રાથમિક તપાસ અને ઉપલબ્ધ માહિતી અનુસાર હત્યા પાછળ હાર્દિક પ્રજાપતિનું પ્રેમ પ્રકરણ કારણભૂત હોવાનું સામે આવ્યું છે. એવી આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે કે હાર્દિક પ્રેમ સંબંધને કારણે જ દીપેનની હત્યા કરવામાં આવી છે. હાલ પોલીસ દ્વારા મામલે વધુ ઊંડાણપૂર્વક તપાસ ચાલી રહી છે, જેમાં હત્યાના ચોક્કસ કારણો અને તેમાં સંડોવાયેલા અન્ય પાસાઓ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવી રહ્યું છે.
Subscribe now and press the bell icon. Never miss an update.